દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. મિત્રો, બદલાય જો દ્રષ્ટિકોણ તો હર માનવ બદલાઈ શકે છે. દ્રષ્ટિકોણના પરિવર્તનથી આખું જીવન બદલાઈ શકે છે. ભાઈઓ બહેનો, આજે આપણે દ્રષ્ટિકોણ કેવી રીતે બદલવો, વિચારોને કેવી રીતે ડાયવર્ટ કરવા અને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કેવી રીતે કરવી એના વિશે વાત કરીશું. પરંતુ આજે આ વાતને શરૂ કરતા પહેલા એક સાથે એક સ્વરમાં ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. માણસની જિંદગી જો બદલાઈ જાય, દ્રષ્ટિકોણ બદલાઈ જાય ને, તો મામૂલીમાં મામૂલી માણસ, જેમાં મારો અને તમારો પણ સમાવેશ થાય છે, તે એવા કામ કરી શકે છે જે દુનિયાના ઇતિહાસમાં અજર અમર થઈ શકે છે. કેટલાક લોકોના નામનો ઉલ્લેખ હું અવારનવાર કરું છું. એમાં રાજસ્થાનની એક પ્રાથમિક શાળાના શિક્ષકનું નામ કોણ જાણે મારી જીભે અવારનવાર આવી જાય છે. તેને હું ભૂલી શકતો નથી. તેણે એ નિશ્ચય કર્યો હતો કે પેટ ભરવા માટે નોકરી કરવાથી શું ફાયદો? પેટ તો હું ગમે તે રીતે ભરી શકું છું. જે નાનકડા ગામમાં શિક્ષણનો અભાવ છે ત્યાં હું એક કન્યા શાળા ચલાવીશ. તેણે નિસ્વાર્થ ભાવે કોઈ પણ જાતના વેતન વિના એક નાનકડા ગામમાં શિક્ષણ કાર્ય શરૂ કરી દીધું. એ પ્રાથમિક શાળાનો શિક્ષક હીરાલાલ શાસ્ત્રીએ આખી જિંદગી કન્યા શિક્ષણ માટે કામ કર્યું. એમની એ સ્કૂલ જે ઘાસના છાપરા નીચે હતી તે વધતી વધતી વનસ્થલી બાલિકા વિદ્યાલયના નામે પ્રખ્યાત થઈ, જ્યાં છોકરીઓ મીટર ચલાવવાથી માંડીને એરોપ્લેન ઉડાડવા સુધીનું શિક્ષણ મેળવે છે. હવે તે યુનિવર્સિટી બનવાની છે. મિત્રો, માણસનો ઈમાન કેટલું પ્રભાવશાળી હોય છે, માણસનો અંતરાત્મા કેટલો શક્તિશાળી હોય છે, તેની આપે ક્યારેય અંદાજ લગાવ્યો નથી. એ શિક્ષકના અંતરાત્મામાં વિશુદ્ધ રૂપે એક જ દ્રષ્ટિ હતી કે મારે સમાજની સેવા કરવી છે. એમાં ચાલાકીને કોઈ અવકાશ નહોતો, નહોતો બેઈમાનીનો અવકાશ, નહોતો યશનો અવકાશ. બસ નાનકડું કામ કરતો ગયો. એવું નિસ્વાર્થ કામ, ભલે તેનું નામ ભજન હોય કે ચાહે સેવા કાર્ય હોય, તે હંમેશા ફૂલતું ફાલતું રહે છે. એ પ્રાથમિક શિક્ષકે ચરિત્ર દ્વારા, પોતાના દ્રષ્ટિકોણ દ્વારા એક નવી દિશા, નવો આદર્શ, નવું ચિંતન લોકો સામે મૂક્યું. તો મહારાજજી, અમે પણ સંકુલ ખોલી શકીએ? ના બેટા, તું ન ખોલી શકે. કેમ? તારું હૃદય માખી મચ્છર જેવું છે. ફાળો આવશે તો તેમાંથી પહેલા તારું ઘર ભરીશ. એટલા માટે જનતાનો ધિક્કાર, ભગવાનનો ધિક્કાર, તારા જીવાત્માનો ધિક્કાર તારા પર વરસતો જશે. નહીં મહારાજજી, હું તો બહુ ચાલાક છું અને લોકોને ઉલ્લુ બનાવી શકું છું. ના બેટા, ભગવાનને કોઈ ઉલ્લુ બનાવી શકતું નથી. જનમાનસને ઉલ્લુ બનાવવાનું કોઈના માટે શક્ય નથી. મિત્રો, એ પ્રાથમિક શાળાના શિક્ષક જેવા ઢગલાબંધ માણસો છે, જેમણે દિલ ઊંચું રાખ્યું અને તેમને સફળતાઓ મળી ગઈ. હું એમના વંશના ગુણગાથા કરું છું. એમાંના એક નાગપુરના એક મામૂલી વકીલ, જેનું નામ હતું બાબા સાહેબ આમટે. બસ એક દિવસ મનમાં થયું કે રક્તપિતિયાઓની સેવા કરવી જોઈએ. વકીલાત કરીને ખોટા ખોટા લોકોને મુકદ્દામાં ફસાવી દેવા, જૂઠું બોલતા શીખવવું, એના કરતો એવું ન થઈ શકે કે આપણે ગરીબાઈમાં જીવીએ, પેટ ભરવા માટે ગમે તે રીતે રોટલો કમાઈ લઈએ અને આપણી આખી જિંદગી દીન દુખીઓ માટે અર્પી દઈએ. તેમણે સડકના કિનારે બેઠેલો એક રક્તપિતિયાને લઈને નિશ્ચય કર્યો કે આ પણ સ્વાવલંબી બની શકે છે. તેઓ તેને લઈને એક નાનકડા ગામે જતા રહ્યા અને ત્યાં ઘેટા બકરા પાળ્યા, મરઘી પાળી. તેમને રક્તપિત્તીઓ પણ ચરાવી શકતો હતો. તેઓ પોતે પણ ચરાવવા લાગ્યા. તેના દૂધ, ઊન વગેરેમાંથી જે આવક થતી એમાંથી ગુજરાન ચલાવવા લાગ્યા. કોળીઓનો ઈલાજ પણ સ્વાવલંબનપૂર્વક થવા લાગ્યો. તેમણે કહ્યું કે જો માણસ નબળો હોય, અંધ હોય, કોઢી હોય, તો તે પણ સ્વાવલંબી બની શકે છે, સ્વાભિમાનપૂર્વક રહી શકે છે. તે નબળા અને ઉપેક્ષિત લોકોને શિક્ષિત કરતા હતા. ભાઈઓ બહેનો, આવી ઉમદા વિચારધારા જો મનુષ્યના જીવનમાં આવે તો ચોક્કસ પરિવર્તન આવે છે, મનુષ્ય દેવ બની શકે છે. એટલા માટે કહ્યું, મનુજ દેવતા બને મહાન, બને યહ ધરતી સ્વર્ગ સમાન, યહી સંકલ્પ હમારા હૈ, યહી સંકલ્પ હમારા હૈ. છેલ્લે, હમ બદલેંગે યુગ બદલેગા, હમ સુધરેંગે યુગ સુધરેગા. અને એટલા જ માટે કહ્યું કે બદલાય જો દ્રષ્ટિકોણ તો બદલાય જો દ્રષ્ટિકોણ તો પરિવર્તન થઈ શકે છે. દ્રષ્ટિકોણના પરિવર્તનથી આખું વિશ્વ બદલાઈ શકે છે. તો દોસ્તો, આપને આ વિડીયો ગમ્યો હશે, લાઈક કરી, શેર કરી, આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આવતા નોટિફિકેશન આપને જલ્દીથી મળે. ધન્યવાદ. ભારત માતા કી જય.